હેલો એવરીવન, તો રાસાયણિક ક્રિયાશીલતાના પાર્ટ ટુમાં આપનું સ્વાગત છે. તો પહેલા પાર્ટમાં જો પહેલો પાર્ટ તમે જોયો ના હોય તો એ જોઈ આવવા વિનંતી. હવે બીજા પાર્ટમાં આપણે ટોટોમેરિઝમ થોડા એક્ઝામ્પલની વાત કરવાની છે, બરાબર? તો પહેલાં સમજીએ કે ટોટોમેરિઝમ એટલે શું. તો ટોટોમેરિઝમ એ એવી ક્રિયાશીલ સમૂહની સમઘટકતા છે કે જે ડાયનેમિક સંતુલનમાં હોય. કેમ ડાયનેમિક સંતુલનમાં હોય? કારણ કે તે પ્રોટોનના સ્થળાંતરના લીધે ડાયનેમિક સંતુલનમાં હોય છે. કેવી રીતે હોય છે આગળ જોઈશું. આની શરતો છે ટોટોમેરિઝમ થવા માટેની. જેમ હાઇપર કોન્જ્યુગેશન થવા માટેની શરતો હતી, રેઝોનન્સ થવા માટેની શરતો હતી, એમ ટોટોમેરિઝમ થવા માટેની પણ શરતો છે. તો શરતો જોઈએ તો પહેલાં સિસ્ટમ હોવી જોઈએ. કેવી system? A double bond B અથવા એ ટ્રિપલ બોન્ડ બી એવી સિસ્ટમ હોવી જોઈએ કે જેમાં electron negativity of B is greater than electron negativity of A, એટલે વિદ્યુત ઋણતાનો તફાવત હોવો જોઈએ. તો કેટલાક એક્ઝામ્પલ આપ્યા છે કે C H double bond O, પછી N double bond O, C triple bond N. અહીંયા કાર્બન નાઇટ્રોજન, નાઇટ્રોજન ઓક્સિજન અને કાર્બન ઓક્સિજન વચ્ચેની વિદ્યુત ઋણતાનો તફાવત જોવા મળે છે. હવે બીજી એક શરત છે કે ઓછામાં ઓછો એક એસપી થ્રી આલ્ફા હાઇડ્રોજન હોવો જોઈએ આ સિસ્ટમની વિથ રિસ્પેક્ટમાં. અહીંયા એસપી થ્રી આલ્ફા હાઇડ્રોજનની વાત થાય છે, અહીંયા એસપી થ્રી આલ્ફા હાઇડ્રોજનની વાત છે. હાઇપર કોન્જ્યુગેશનમાં ખાલી આલ્ફા હાઇડ્રોજન જોઈતું હતું, બરાબર? અહીંયા એસપી થ્રી આલ્ફા હાઇડ્રોજન હોવો જોઈએ અથવા conjugated S P three alpha hydrogen હોવો જોઈએ. એસપી થ્રી સંકરણ કેવી રીતે ખબર પડે? ઓર્ગેનિક chemistry માં. ઓર્ગેનિક chemistry માં ગમે તે સંકરણ તમારે નક્કી કરવું હોય તો કેવી રીતે કરવાનું? તો સિગ્મા વત્તા લોન પેરનો સરવાળો કરવાનો. સિગ્મા બંધ અને લોન પેરનો સરવાળો કરીને જે જવાબ આવે એના ઉપરથી આપણે સંકરણ નક્કી કરવાનું. જો સિગ્મા વત્તા લોન પેરનો જવાબ બે આવે તો સંકરણ છે એસપી, જો ત્રણ આવે તો જવાબ છે સંકરણનો એસપી ટુ, જો ચાર આવે તો સંકરણનો જવાબ છે એસપી થ્રી અને સો ઓન, બરાબર? હજુ જ્યારે આપણે ટોટોમેરિઝમના એક્ઝામ્પલ કરીશું એમાં શીખવાડીશ વધારે. હવે કેવા પ્રકારની ટોટોમેરિઝમ જોવા મળે છે એ જોઈએ. પહેલી છે કીટોઇનોલ, પછી છે નાઇટ્રોસો ઓક્ઝાઇમ, એમાઇડ, ઇમિડોલ, બરાબર? તો કીટોઇનોલ ટોટોમેરિઝમમાં તમે જુઓ, ટોટોમેરિઝમની જે સિસ્ટમ હતી એ સિસ્ટમ આવી ગઈ. એની રિસ્પેક્ટમાં એસપી થ્રી આલ્ફા હાઇડ્રોજન જોઈ લીધો. આ કાર્બનને ધ્યાનથી જુઓ, આ કાર્બનને અહીંયા રાખીએ તો એની આ સાઈડ એક હાઇડ્રોજન, એની આ બાજુમાં બીજો હાઇડ્રોજન, અહીંયા કાર્બન ડબલ બોન્ડ અને અહીંયા બીજો કાર્બન સીએચ ટુનો, બરાબર? એક સિગ્મા બોન્ડ, બીજો સિગ્મા બોન્ડ, ત્રીજો અને ચોથો. તો સિગ્મા બોન્ડની સંખ્યા કેટલી થઈ? ચાર. અને લોન પેર છે તો નથી, તો જવાબ ચાર આવે તો સંકરણ કેવું હોય? તો એસપી થ્રી સંકરણ હોય, બરાબર? અને એસપી થ્રી સંકરણવાળો હાઇડ્રોજન આપણે, આલ્ફા હાઇડ્રોજન આપણે જોઈએ છીએ. તો આ આલ્ફા હાઇડ્રોજનનો હાઇડ્રોજન એ ઓક્સિજન જોડે જતું રહેશે અને ઓક્સિજનનો આ ડબલ બોન્ડ છે તે અહીંયા આવી જશે, બરાબર? અને આ આલ્કિન છે અને આ આલ્કોહોલ, તો ene plus ol, ene plus ઓલને ઇનોલ, આ જે બન્યો એને ઇનોલ કહેવાય. તો કીટો ઇનોલ ટોટોમેરિઝમ ખબર પડી. બીજી એક્ઝામ્પલ છે નાઇટ્રોસો ઓક્ઝાઇમ ટોટોમેરિઝમનું. તો અહીંયા આ જે છે એ સિસ્ટમ આવી ગઈ, એની બાજુમાં alpha hydrogen, alpha S P three hydrogen આવે આવેલા છે, એમાંનો એક હાઇડ્રોજન ઓક્સિજન જોડે જતો રહે અને આ ડબલ બોન્ડ આ સાઈડ આવી જાય, બરાબર? અને ઓક્ઝાઇમ પ્રાપ્ત થાય છે. પછી છે એમાઇડ ઇમિડોલ. એમાઇડ ઇમિડોલની ટોટોમેરિઝમ જુઓ તો આ એમાઇડ ગ્રુપ છે સીઓ એનએસ ટુ, બરાબર? અને એમાં સીઓ સમૂહ એ આપણી સિસ્ટમ બની અને આ એન એનએસ ટુનો છે એ હાઇડ્રોજન એસપી થ્રી હાઇડ્રોજન બને આપણા માટે, બરાબર? તો એમાંનો હાઇડ્રોજન ઓક્સિજન જોડે જતો રહેશે અને ડબલ બોન્ડ આ બાજુ આવી જશે અને આપણને ઇમિડોલ પ્રાપ્ત થશે. હવે આપણે સમજીએ કે કયો અણુ ટોટોમેરિઝમ દર્શાવશે. આ આપેલા અણુ ટોટોમેરિઝમ માટેની શરતો લાગુ કરે છે કે નહીં, ફૂલફિલ કરે છે કે નહીં એ જોવાનું છે, તો તે ટોટોમેરિઝમ દર્શાવશે, નહીં તો ટોટોમેરિઝમ દર્શાવશે નહીં. પહેલું એક્ઝામ્પલ જુઓ તો ટોટોમેરિઝમ માટે સિસ્ટમ આવેલી છે અને એની બાજુમાં alpha S P three alpha hydrogen પણ આવેલો છે, તો આ ટોટોમેરિઝમ દર્શાવશે, બરાબર? બીજા નંબરનું એક્ઝામ્પલ જુઓ તો અહીંયા પણ છે સિસ્ટમ અને અહીંયા કાર્બન છે તે એસપી થ્રી છે, હા છે, અને તેના જોડે હાઇડ્રોજન છે તો હા છે, તો એસપી થ્રી હાઇડ્રોજન પણ છે અને આપણી સિસ્ટમ પણ છે, તો આ ટોટોમેરિઝમ દર્શાવશે. ત્રીજા અણુની વાત કરું તો અહીંયા એક પણ હાઇડ્રોજન પ્રેઝન્ટ નથી, કારણ કે C H three C H three group લાગેલા છે, પણ અહીંયા આપણને હાઇડ્રોજન મળે છે એસપી થ્રી હાઇડ્રોજન, બરાબર? અને આ સિસ્ટમ છે આ એસપી થ્રી હાઇડ્રોજન, તો આ ટોટોમેરિઝમ દર્શાવશે. હવે ચોથા નંબરનો અણુ જુઓ, અહીંયા સિસ્ટમ તો છે પરંતુ જે એસપી થ્રી કાર્બન પણ છે, પરંતુ તેની પાસે હાઇડ્રોજન નથી, કારણ કે C H three C H three group લાગેલા છે, એટલે આલ્ફા આલ્ફા હાઇડ્રોજન ન હોવાના કારણે આ ટોટોમેરિઝમ દર્શાવશે નહીં. પાંચમા નંબરનો અણુ જુઓ, અહીંયા ઇનોલ સ્વરૂપ આપેલું છે, તેને આપણે કીટો સ્વરૂપમાં ફેરવીએ તો પહેલું આપણે જે જોયો તો અણુ એ જ બની જાય, તો એ પણ ટોટોમેરિઝમ દર્શાવશે. અહીંયા છઠ્ઠા નંબરનો અણુ જુઓ, અહીંયા સિસ્ટમ તો છે પણ આની પાસે આલ્ફા કાર્બન જ નથી, તો આલ્ફા કાર્બન પણ નથી, આલ્ફા હાઇડ્રોજન પણ નથી, તો આ ટોટોમેરિઝમ દર્શાવશે નહીં. હવે સાતમા નંબરનો અણુ જુઓ, conjugated S P three alpha hydrogen હોય એ અહીંયા દેખાશે આપણને, આ પ્રકારનો અણુ છે અને અહીંયા જે તેની આ આપણી સિસ્ટમ છે તેની આલ્ફા પોઝિશન ઉપર જે કાર્બન છે તે તે એસપી ટુ સંકરણ ધરાવતા છે, એટલે આ તો આવે જ ના, આપણે તો એસપી થ્રીવાળા જોઈએ, એસપી થ્રી હાઇડ્રોજન જોઈએ. એસપી થ્રી સંકરણ ધરાવતો આલ્ફા હાઇડ્રોજન અહીંયા આપણને મળે છે અને આ આખી સિસ્ટમ કોન્જ્યુગેશનમાં હોવાથી કોન્જ્યુગેશનવાળો એસપી થ્રી આલ્ફા હાઇડ્રોજન મળે છે, એટલે આ અણુ એ ટોટોમેરિઝમ દર્શાવશે. હવે આઠમા નંબરનો અણુ જુઓ, અહીંયા સિસ્ટમ તો છે પરંતુ અને આલ્ફા કાર્બન એસપી ટુ સંકરણ ધરાવે છે, એટલે આ ટોટોમેરિઝમ દર્શાવશે નહીં. હવે જે આપણે કીટો ઇનોલ ટોટોમેરિઝમ જોયું તેમાં ઇનોલ ઇનોલ કન્ટેન્ટ, ઇનોલ ફોર્મની સ્ટેબિલિટી ચેક કરવી હોય તો કેવી રીતે કરવાની? તો percentage of enol content is equal to acidic strength of alpha hydrogen. Acidic strength જોવાની છે આલ્ફા હાઇડ્રોજનની, એટલે આલ્ફા હાઇડ્રોજનને દૂર કરવાનું અને કોન્જ્યુગેટેડ બેઝ બનાવવાનું, અને આપણે જે એસિડિક સ્ટ્રેન્થ નક્કી કરતા હતા આગળના વિડીયોમાં આપણે જોયું એમ, એવી રીતે નક્કી કરવાની, બરાબર?
તો અહીંયા તમે જોઈ શકો છો, પહેલો ક્વેશ્ચન આપેલો છે કે પર્સન્ટેજ ઓફ ઇનોલ કન્ટેન્ટ શેમાં વધારે હશે એનો, બરાબર? તો એ ઓપ્શન જોઈ શકો છો, બી, સી, ડી, બરાબર? હવે આમાંથી આપણે એ ઓપ્શનમાંથી આલ્ફા હાઇડ્રોજન આપણે દૂર કરીએ તો જે મળતો કોન્જ્યુગેટ બેઝ છે એને ચેક કરવાનું, બરાબર? તો આપણે બનાવી દીધું, જે આલ્ફા હાઇડ્રોજન દૂર દૂર કરીને જે સ્ટ્રક્ચર બનાવવાનું તે બનાવી દીધું. હવે તેમાં બે માઇનસ એમ ગ્રુપ આવેલા છે, એટલે માઇનસ માઇનસની સ્ટેબિલિટી વધારે છે, બરાબર? માઇનસ ગ્રુપ અને માઇનસ એમ છે એટલે વધારે સ્ટેબલ કહેવાય. એના પછી છે બી ઓપ્શન. બી ઓપ્શનમાં આ જે ગ્રુપ છે એ માઇનસ એમ છે અને આ આખું ગ્રુપ માઇનસ આઈ છે, પણ બંને માઇનસ જ છે, તો આના કરતાં આની સ્ટેબિલિટી ઓછી છે, આના કરતાં આની સ્ટેબિલિટી ઓછી કહેવાય, બરાબર? કારણ કે અહીંયા એક માઇનસ આઈ છે અને ત્યાં માઇનસ એમ માઇનસ એમ હતા. સી ઓપ્શન જોઈએ તો એમાં એક જ માઇનસ એમ ગ્રુપ આવેલું છે, બરાબર? અને ડી ઓપ્શનનો જે કોન્જ્યુગેટ બેઝ જોઈએ તો એમાં માઇનસ આઈ ગ્રુપ એક આવેલું છે, બરાબર? તો આ ઉપરથી કહી શકીએ કે સૌથી વધારે ઇનોલ કન્ટેન્ટ એ ઓપ્શનમાં હશે, પછી બી, પછી સી અને પછી ડી. તો પર્સન્ટેજ ઇનોલ કન્ટેન્ટ બરાબર એ બી સી ડી, બરાબર? આ ક્રમમાં ઇનોલ કન્ટેન્ટ આવેલો છે. હવે આપણે એસિડિક સ્ટ્રેન્થ કમ્પેર કરવાનું એક એક્ઝામ્પલ જોઈએ. પહેલા નંબરમાં આપેલું છે, અહીંયા ખાલી નામ આપેલા છે. એવું નથી હોતું કે દર વખતે સ્ટ્રક્ચર દોરીને આપે, કોઈ વાર નામ નામ પણ આપી દે ડાયરેક્ટ. તો એના ઉપરથી આપણે સ્ટ્રક્ચર બનાવવા પડે, એને જોવું પડે કે શું છે. તો પહેલો છે ફિનોલ, પછી પેરામિથાઇલ ફિનોલ, પછી મેટાનાઇટ્રોફિનોલ અને પછી પેરાનાઇટ્રોફિનોલ. તો આના સ્ટ્રક્ચર આપણે દોરીએ અને એમાંથી જે હાઇડ્રોજન છે એ કાઢીએ, કારણ કે આપણે એસિડિક સ્ટ્રેન્થ નક્કી કરવાની છે. તો હાઇડ્રોજન કાઢીને કોન્જ્યુગેટ બેઝ બનાવીએ તો પહેલાંમાં તો આ આ ઓ માઇનસવાળું બેઝ બને. બીજા ઓપ્શનમાં જોઈએ તો સીએચ થ્રી સમૂહ આવેલો છે જે પ્લસ એચ એચ અસર દર્શાવે છે, તો એ નેગેટિવ ચાર્જ માટે સારું નથી, બરાબર? તો આની સ્ટેબિલિટી ઘટાડશે. હવે સી ઓપ્શનમાં જુઓ તો મેટા સ્થાન ઉપર એનઓ ટુ સમૂહ આવેલું છે અને મેટા સ્થાન ઉપર કોઈ પણ ગ્રુપ આવેલું હોય ત્યારે તેની ખાલી ઇન્ડક્ટિવ ઇફેક્ટ જોવાની આવે, બરાબર? એ આગળના લેક્ચરમાં આપણે જોયું Part 1માં. તો એનઓ ટુની માઇનસ આઈ ઇફેક્ટ જ લાગશે, તો માઇનસ આઈ લાગશે તો સારું અને સ્ટેબિલિટી થોડી સ્ટેબલ તો કરશે. પણ ડી ઓપ્શન આપણે જોઈએ તો એનઓ ટુ એ પેરા સ્થાન ઉપર છે અને એનઓ ટુ એ માઇનસ એમ ઇફેક્ટ લગાડે છે, એટલે સૌથી વધારે સ્ટેબલ આ હશે, બરાબર? તો સૌથી વધારે એસિડિક પણ આ હશે. તો એસિડિકતાનો ક્રમ આપણે જોઈ લઈએ તો સૌથી વધારે ડી, પછી સી, પછી એ અને પછી બી, બરાબર? હવે વાત કરીએ હાઇડ્રોજન બંધની. હાઇડ્રોજન બંધ એ વિદ્યુત ઋણ તત્વો F O N, fluorine, oxygen અથવા નાઇટ્રોજન સાથે બંધ બનાવે છે અને એને હાઇડ્રોજન બંધ કહેવાય. શોર્ટ ટ્રીક યાદ રાખવાની કે હાઇડ્રોજન એ ફોન એફ ઓ એન સાથે જે બંધ બનાવશે એને હાઇડ્રોજન બંધ કહીશું, બરાબર? તેના બે પ્રકાર છે, અંતઃઆણ્વીય હાઇડ્રોજન બંધ અને આંતરઆણ્વીય હાઇડ્રો હાઇડ્રોજન બંધ. અંતઃઆણ્વીય હાઇડ્રોજન બંધમાં એક જ અણુમાં હાઇડ્રોજન બંધ આવેલો હોય અને આંતરઆણ્વીય હાઇડ્રોજન બંધ એ એકથી વધુ પોતાના જ અણુ વચ્ચે આવેલો હોય, બરાબર? અને આ બંને ડેશ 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 વડે દર્શાવાય, બરાબર?
હવે આ જે એક્ઝામ્પલ આપ્યું છે કે જેમાં એસિડિક સ્ટ્રેન્થ કમ્પેર કરવાની છે, તો એમાં હાઇડ્રોજન બંધનું મહત્ત્વ જોઈશું આપણે. અહીંયા આપણે ઓર્થો સ્થાન ઉપર આવેલું છે એટલે એસઆઈઆર ઇફેક્ટ ધ્યાનમાં નથી લેવાની, પણ
ઓએચ ગ્રુપ છે તે બલ્કી ગ્રુપ નથી, સ્મોલ ગ્રુપ છે, બરાબર? એટલે એસઆઈઆર ઇફેક્ટ ના લાગે અહીંયા.
તો ઉપર આવેલા એ, બી અને સી અણુઓને કોન્જ્યુગેટ બેઝ સ્વરૂપમાં ફેરવીને દોરવામાં આવે તો પહેલું જે એ ઓપ્શન હતો તે અણુ બે હાઇડ્રોજન બંધ ધરાવે છે, એક હાઇડ્રોજન બંધ આ અને એક હાઇડ્રોજન બંધ આ, બરાબર? એટલે આની એસિડિકતા સૌથી વધારે, કારણ કે હાઇડ્રોજન બંધ એ માઇનસ માઇનસ ચાર્જને વધારે સ્ટેબલ કરતા હશે. અને જે બીજો ઓપ્શન હતો એમાં એક હાઇડ્રોજન બંધ છે અને જે ત્રીજો ઓપ્શન હતો એમાં હાઇડ્રોજન બંધ જ નથી, બરાબર? તો આની એસિડિકતા સૌથી ઓછી હશે. તો એસિડિકતાનો ક્રમ A greater than B greater than C આવે, બરાબર? હવે વાત કરીએ લુઈસ એસિડ ને લુઈસ બેઝની. આનો એક ટોપિક લખીને આપ્યો છે એટલા માટે વાત કરવાની છે, બાકી આના વિશે તો આપણે જાણીએ જ છીએ. તો લુઈસ એસિડ એ લુઈસ એસિડ એટલે શું? તો ઇલેક્ટ્રોન પેર એક્સેપ્ટર, જે ઇલેક્ટ્રોન યુગ્મને સ્વીકારે તેને લુઈસ એસિડ કહેવાય. સ્વીકારનારના પાસે ઇલેક્ટ્રોનની કમી હોવી જોઈએ, મતલબ ઇલેક્ટ્રોનની ઉણપ હોવી જોઈએ. જ્યારે ઉણપ હશે ત્યારે જ તે ઇલેક્ટ્રોન સ્વીકારશે. તો એના એક્ઝામ્પલમાં છે B F three, A L C L three, Fe plus three, H plus, S O three અને ઝેડ એન પ્લસ ટુ, બરાબર? હવે વાત કરીએ લુઈસ બેઝની. તો લુઈસ બેઝ એટલે ઇલેક્ટ્રોન પેર ડોનર, એટલે જે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે તેને લુઈસ બેઝ કહેવાય. તો એના પાસે વધારે પડતા ઇલેક્ટ્રોન આવેલા હોય ત્યારે તે ઇલેક્ટ્રોનનું દાન કરી શકે. તો N H three, H two O, O H minus, Cl minus અને સીએન માઇનસ અને પીએચ થ્રી. અહીંયા આ ટોપિકને પૂર્ણ કરીએ છીએ અને આની પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. મળીએ હવે નવા વિડીયોમાં. Thank you very much.